લખપત તાલુકાના છેવાડે રણ સરહદે આવેલા ગુનેરી સમીપે નિત્ય શિવ નિરંજન દેવ ગુફા ખાતે તારીખ આઠ સાતથી યોજાનાર હિન્દુ સનાતની ચાતુર્માસની ઉજવણીને લઈ સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં અનુયાયીઓ તેમજ સેવકગણ ઉપસ્થિત રહ્યા હતા. ગુનેરીથી અંદાજે એક કિલોમીટરના અંતરે સ્થિત અને સતત બાર વર્ષ સુધી એકલે હાથે ડુંગર કોતરી ગુફાનું નિર્માણ અહીંના બ્રહ્મલીન ઉદય નંદગીરી બાપુએ કર્યું હતું. ત્યાં શૃંગી ઋષિ આશ્રમ મેવાડ રાજસ્થાનના રાષ્ટ્રીય મહાકાલ સેનાના સંસ્થાપક દિગંબર ખુશાલ ભારતી મહાજનના સાનિધ્યમાં કચ્છમાં સૌ પ્રથમ વખત હિન્દુ સનાતની ચાતુર્માસની ઉજવણી કરાશે, જે અંતર્ગત ગુનેરી ગુફાના મહંત દિગંબર અશોક ભારતી મહારાજના અધ્યક્ષસ્થાને યોજાયેલી બેઠકમાં અહીં થઈ રહેલા કામો અંગેની સમીક્ષા કરાઈ હતી. ચાર મહિના સુધી ચાલનારા ધાર્મિક કાર્યક્રમમાં પ્રથમ તબક્કે ગ્રાઉન્ડનું કામ પૂર્ણતાના સાથે પહોંચ્યું છે, તો અહીં સંત કુટીરનું પણ નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. તે સાથે બેઠકમાં કાર્યક્રમને લઈને હંગામી ધોરણે સમિતિની રચના કરાઈ હતી. સમિતિના સભ્યોએ મંડપ, લાઇટ, પાણી તેમજ આવનારા સાધુ સંતો અને ભાવિકો માટેની વ્યવસ્થા સાથે આગામી દિવસોમાં કચ્છના અલગ અલગ ગામોમાં અક્ષત રથ વડે આપવામાં આવનારા આમંત્રણ સહિતના મુદ્દે ચર્ચાઓ કરી હતી. હિન્દુ સનાતની ચાતુર્માસ દરમિયાન વિવિધ કથાઓ યોજાશે. હિન્દુ સનાતની ચાતુર્માસ દરમિયાન ભાગવત કથા, દેવી ભાગવત, રામાયણ તેમજ શિવ મહાપુરાણ સહિતની કથાઓ સાથે શ્રવણ માસમાં પાર્થિવ શિવલિંગ પૂજન તેમજ બગલામુખી હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે, જેમાં ભારતભરમાંથી મોટી સંખ્યામાં સાધુ સંતો સાથે આગેવાનો સહિતના લોકો ઉપસ્થિત રહેશે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.